દાહોદ ની ચોસાલા આસ્રમ શાળામાં ધારા વહીવટીદાર ને આવેદનપત્ર આપી તમામ ઘટનાનો વિડીયો તેમજ ઓડિયો પુરાવા આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે દાહોદ એસપી તેમજ કલેક્ટર કચેરી ખાતે યુવરાજસિંહ દ્વારા પગલા લેવાની માંગ કરાય છે અરજદાર દ્વારા પંદર દિવસ અગાઉ તમામ વિભાગોને લેખિત જાણ કરવામાં આવી હોવા છતાંય કોઈ પણ વિભાગે પગલાં ન લેતા અરજદારે યુવરાજસિંહ જાડેજાનો સંપર્ક કર્યો હતો જેમાં યુવરાજસિંહ જાડેજાની ટીમ દ્વારા પૈસાની માંગણીને અરજદારને સાથે રાખી ધારાસભ્યના પિતાનું પૈસાની માંગણી કરતા હોવાનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું યુવરાજસિંહ દ્વારા તમામ પુરાવો મીડિયાઓને પણ આપવામાં આવ્યો છે દાહોદના ધારાસભ્યના પિતા દ્વારા કરાયેલા પૈસાની માંગણીના સ્ટિંગ ઓપરેશનના પગલે હાલ રાજકીય ક્ષેત્રે પણ

તો વર્તમાન પરિસ્થિતિ પણ એવી જ છે કે જે કનૈયાલાલ કિશોરીના જે પૂજ્ય પિતાશ્રી છે બચુભાઈ એમ કિશોરી તેના દ્વારા સત્તર લાખ રૂપિયાની માંગણી કરતો વિડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે તેનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે અને અન્ય જે થયેલી વાતચીત છે એ પણ અમારી પાસે ઉપસ્થિત છે આજે દાહોદના દાહોદ કલેક્ટર કચેરી ખાતે દાહોદના આદિજાતિ કમિશનર છે એમની પાસે આજે અમે રજૂઆત કરવા માટે અને લેખિતમાં અને ત્યારબાદ આ વિડીયો અને ઓડિયો ફૂટેજ જે અમારી પાસે ઉપલબ્ધ છે તેની ઉપર નિષ્પક્ષ તપાસ થાય તેની ઉપર કાયદેસર કાર્યવાહી થાય તેની ડિમાન્ડ લઈ અને તેની માંગણી લઈને આજે અમે આજે દાહોદ ફરિયાદ કરવા માટે